ડભોઈ નગરપાલિકાનું જૂનું બિલ્ડિંગ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હતું, જેના કારણે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના પ્રયત્નોથી ડભોઈ શિનોર ચાર રસ્તા પાસે રૂપિયા પાંચ કરોડના ખર્ચે નવીન અદ્યતન સુવિધાઓવાળું નવી બિલ્ડિંગ મંજૂર થયું હતું અને તે આજે બનીને તૈયાર થઈ જતા પાલિકા સદસ્યોની હાજરીમાં વહેલી સવારે વાસ્તુ પૂજન સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને સાંસદ જશુભાઈ રાઠવાના વરદ હસ્તે પાલિકા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આસપાસની વિવિધ સોસાયટી સહિત ગામના લોકોને હવે આ બિલ્ડિંગ થકી સરળતા બની રહેશે. ત્યારે આ પ્રસંગે પાલિકાના પ્રમુખ બિરેન શાહ, વિશાલ શાહ, ઉપપ્રમુખ મનોજ પટેલ સહિત ચીફ ફાયર ઓફિસર જય કિશન તડવી અને પાલિકાના સદસ્યો અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સંધ્યા સમયે મોટી સંખ્યામાં સુપ્રસિદ્ધ દાયરા કલાકાર દેવાયત ખવડના દાયરાની રંગત જામી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. બીજી તરફ ડભોઈના ઢાલનગર વસાહત ખાતે આવેલ વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટનું લોકાર્પણ, વિવિધ વિકાસના કામો જેવા પેવર બ્લોક, સ્મશાન શેડ, સંરક્ષણ દિવાલ અને બે જેટલા સોલાર પ્લાન્ટનું લોકાર્પણ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને સાંસદ જશુભાઈ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. રૂપિયા બાર કરોડ અડસઠ લાખના વિકાસના કામો સહિત પાલિકાની નવીન બિલ્ડિંગનું લોકાર્પણ થતાં નગરમાં ખુશીની લહેર આ પ્રસંગે પ્રસરી હતી. આ પ્રસંગે ધ્રુમિલભાઈ મહેતા, ભાવેશભાઈ પટેલ, વિરોધ પક્ષના યોગેશ ઠાકોર, સમર શાહ સહિત તમામ નગરપાલિકાના સદસ્યો, કર્મચારીઓ, લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ચલો અહીં જોઈ લો બધા. મોબાઈલ વાળા ભાઈ પાછળ લો ને. થોડા પાછળ જતા મોબાઈલ વાળા પ્લીઝ.
ચલો સર, કેમેરા લુક, યસ.
હા હા તેજલબેન, થોડા ખાલી આવી જાઓ. મિલનભાઈ, મિલનભાઈ, એક
ઉપર ચડી જાય.
આજ આજે ડભોઈ નગર એટલે કે દર્ભાવતી નગરી માટે ગૌરવવંતો દિવસ છે. સો વર્ષ ઉપરાંતથી જે નગરપાલિકાનું બિલ્ડિંગ હતું એની જગ્યાએ આજે નવા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI કહે છે કે જેનું ખાતમુહૂર્ત અમે કરીએ છીએ એનું લોકાર્પણ અમે કરતા હોઈએ છીએ. આનું ખાતમુહૂર્ત પણ મારા હાથે થયું હતું અને આજે આનું લોકાર્પણ પણ મારા હાથે થઈ રહ્યું છે. ત્યારે હું નગરના તમામ નગરજનોને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. પાંચ કરોડ ઉપરાંતના ખર્ચે આ નવું બિલ્ડિંગ તૈયાર થયું છે અને આપ જોઈ શકો છો કે અત્યંત સુવિધાઓ સાથેનું આ ડભોઈ નગરપાલિકાનું બિલ્ડિંગ, ત્યાં પ્રમુખની કેબિન, ઉપપ્રમુખની કેબિન અલગ, કારોબારી ચેરમેન અને ચીફ ઓફિસર સાથે વિરોધ પક્ષના નેતાને પણ અલગ કેબિન આપવામાં આવી છે. સ્ટાફ માટે પણ અલગ અલગ વિભાગ માટે અલગ અલગ ઓફિસોનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને જે રોજબરોજની ફરિયાદ હોય એના માટે ગ્રાઉન્ડ ફ્લોર પર વ્યવસ્થાઓ કરવામાં આવી છે કે જેથી ઉંમરલાયક વસ્તી આવે તો એને ઉપર ના આવવું પડે, અને અગર જો કોઈ હેન્ડીકેપ કે ઉંમરલાયક વ્યક્તિ આવે ને એને ચાલવાની કે દાદર ચડવાની તકલીફ હોય તો એના માટે ફર્સ્ટ ફ્લોર સુધીનું બાંધકામ હોવા છતાં લિફ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે એક સુંદર આધુનિક બિલ્ડિંગ આજે દર્ભાવતી નગરીના નગરજનોને લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે વર્લી કમ્પોસ્ટ પ્લાન્ટનું પણ પાંચ કરોડ ઉપરાંતના ખર્ચે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ટોટલ આજના દિવસે દર્ભાવતી નગરીમાં બાર કરોડ અડસઠ લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આના માટે હું તમામ નગરજનોને અભિનંદન આપું છું. ન ભૂતો ન ભવિષ્યથી એવું આજે આ નગરી માટે થઈ રહ્યું છે. આજ સુધીમાં મારા કાર્યકાળ પછી પણ આ જ્યારથી ભારતીય જનતા પક્ષનું કાયદેસર બોર્ડ બન્યું છે ત્યારથી સો કરોડ ઉપરાંતની ગ્રાન્ટો સરકારમાંથી અહીંયા આપવામાં આવી છે.
બે હજાર ઓગણીસમાં પહેલી વાર ધારાસભ્ય તરીકે નગરપાલિકાના બિલ્ડિંગમાં ગયો હતો, જે સો વર્ષ ઉપરાંત જૂનું છે અને તે વખતે કોંગ્રેસ પક્ષનું એમાં શાસન હતું. ધારાસભ્ય તરીકે મારું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ઓગણીસમાં જ સત્તર જેટલા ચૂંટાયેલા સભ્યો ભારતીય જનતા પક્ષમાં જોડાયા હતા અને છત્રીસમાંથી ભાજપની ચાર હતી અને એકવીસ થઈ હતી અને ત્યારથી આ નગરીમાં ભારતીય જનતા પક્ષનું શાસન છે અને ત્યાર પછી અનેક વિકાસના કામો આ નગરીમાં થયા છે. ટૂંક સમયમાં રમતગમત સંકુલનું પણ લોકાર્પણ થશે. એક લાખ બાર હજાર સ્ક્વેર ફીટના પ્લોટમાં રમતગમત સંકુલ લગભગ દસ કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યું છે. ટૂંક સમયમાં અત્યાધુનિક ટાઉન હોલ નગરીને મળવાનો છે. એના પણ જે અડચણો હતી એ બધાનો ઉકેલ આવી ગયો છે. જે જીઈબીએ દોઢ કરોડનો પહેલાં એસ્ટિમેટ આપ્યો હતો, એની જગ્યાએ ઉર્જા અને નાણાં મંત્રાલય કનુભાઈ દેસાઈ અમારા વડીલ મંત્રીશ્રી છે, એમને મધ્યસ્થીથી ચાલીસ કરોડ લાખ રૂપિયા ભરીને એ કામ પૂરું કરવામાં આવ્યું છે. એમ કરીને એક કરોડ દસ લાખનો ફાયદો નગરપાલિકાને નાણામંત્રી તરફથી કરાવવામાં આવ્યો છે. એટલે ભાજપની સરકાર છે, ભરોસાની સરકાર છે અને નાગરિકોની સુખ સુવિધા આપતી સરકાર છે. એટલે આ સરકાર દ્વારા ડભોઈ નગર માટે ખૂબ જ ગ્રાન્ટો આપવામાં આવી છે. એમ તાલુકામાં પણ અનેક ગ્રાન્ટો આપવામાં આવી છે. ભૂતકાળના પ્રતિનિધિઓ હજારો કરોડની વાતો કરતા હતા, પણ ખરેખર આ સાત વર્ષમાં હજારો કરોડ રૂપિયા ડભોઈ વિધાનસભાને મળ્યા છે. હમણાં જ બે દિવસ પહેલાં સાઠોદથી ચાંદોદનો રોડ સાત મીટર પહોળો અને પંદર કિલોમીટર બનાવવા માટે એકસો એક કરોડ રૂપિયા સરકારે યાત્રાધામ તરીકે ફાળવ્યા છે. એટલે આ વિસ્તારમાં યાત્રાધામ હોય, લોકોની સુવિધાના કામો હોય, નગરપાલિકામાં ગેસ લાઇનનો હોય તો એના માટે પણ ચૌદ કરોડ રૂપિયા ફાળવ્યા છે. આવા અનેક કામો આ વિસ્તારમાં થઈ રહ્યા છે. હું તમામને ભારતીય જનતા પક્ષ પર ભરોસો રાખીને સતત બે વાર ધારાસભ્ય તરીકે મને ચૂંટીને મોકલ્યો છે. બે હજાર પંદરમાં ફક્ત ચાર સીટ હતી, એની અત્યારે બાવીસ સીટો ભારતીય જનતા પક્ષની નગરપાલિકામાં છે અને એના જ કારણે આજે આટલા વિકાસના કામો થઈ રહ્યા છે. અગાઉના આવતા વર્ષોમાં પણ હજુ અનેક વિકાસના કામો આ વિસ્તારમાં થવાના છે. ત્યારે નગરજનો વતી હું ભારતીય જનતા પક્ષની GUJARAT સરકારનો, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અને તમામ મંત્રીઓનો પણ આ તબક્કે આભાર માનું છું કે તેઓએ અમારી રજૂઆતને, લાગણી માંગણીને માન આપીને કરોડો રૂપિયા ને અબજો રૂપિયાની ગ્રાન્ટો ડભોઈ નગર અને ડભોઈ વિધાનસભાને ફાળવી છે. આભાર.